Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે આઠ અને અમે મસ્ત રેડી થઈ ગયા છે અને આવી ગયા છે કિચનમાં. અમે ટિફિન કરી લીધું. આજ છે ટિફિનમાં રીંગણા બટેટાનું શાક, ભાત ને રોટલી. અને અહીંયા જો સાહેબ, કેમ છો સાહેબ? ગુડ મોર્નિંગ. એવું
ગુડ મોર્નિંગ.
ઓય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
હું નાસ્તામાં અત્યારે રાત ખાવાના ચાંદ રોટલી?
બે ત્રણ લાડુડી ખાધી.
હમ.
રોટલી નથાણ ખાધું, હવે ચાર રોટલી.
હવે આ રાઉન્ડ ત્રીજો રાઉન્ડ હે ને? સારું હાલો. શું કે કેવીક રહી ઉત્તરાયણ તમારી?
સારી.
સારી કે બહુ સારી?
બહુ સારી. તો હતી ને ભેગી એટલે બહુ સારી.
ઓહો.
તું ન હોય તો મજા ના આવે.
હમ.
કોઈ ફિરકી પકડવાનું ન હોય ને કોઈ.
હું હોય જ ના દર વખતે, ઓલી વખતે હતી.
ન હોય તોની વાત છે.
હમ. મજા આવી કે આજ વખતે?
હમ.
પ્રથા હારે વધારે મજા આવી. પ્રથા હારે, પ્રથાનું ઉપર લઈ ગયા હતા ને આપણે.
હમ, ફોટા વોટા પડે છે ને.
આ હજી જો મૂકવાનું બાકી છે, મૂકી દઉં.
મસ્ત તો ફોટા.
હમ. શું કેવું તો મારે ભૂલાઈ ગયું.
હમ.
શું કેવું હતું? કંઈક કેવું હતું પણ ભૂલાઈ ગયું. એટલે પતંગ ઉડાડી તો વહી કે આવતા વર્ષે હવે લેવી નહીં પણ આવતા વર્ષે તો ખબર નહીં આપણે ક્યાં આવીશું કા. પ્લાન તો હે એક જગ્યાએ જવાનું,
You never know.
પણ નક્કી ન કહેવાય, એટલે હજી કંઈ અમે રિવીલ ન કરીએ કા. બસ હવે સાહેબ નાસ્તો કરે, હું પણ કરી લઉં ગરમા ગરમ. હા હા હા, ચા. ત્યારે ડાયરેક્ટ વાગી ગયો છે સવા, અને હું સવારના તો અમે કામમાં આમનામ હતા એટલે કંઈ ટાઈમ મળ્યો નહીં પાછો વ્લોગ શૂટ કરવાનો. અત્યારે જો મમ્મી એક મસ્ત વાનગી બનાવી, પણ અમે રેસીપીનો વ્લોગ ન ઉતારાણો કારણ કે હું એડિટિંગ કરતી હતી, પ્રથા હતી ને મમ્મી આમાં ભટકાયું ને હરિયો નથી ને એટલે. તો મમ્મી અત્યારે મસ્ત એક આમળાની વસ્તુ બનાવી, હેલ્ધી હેલ્ધી મુખવાસ. તો એ પણ તમને જો બતાવું કે મમ્મીએ કેમ બનાવ્યો એ. મસ્ત મુખવાસ કરીને હવે એને સુકવવાનો કા મમ્મી?
હમ, એમ ફૂંકવી દે. ત્રણ ચાર હુકવી ને તો હુકાઈ જાય.
કઈ રીતે બનાવ્યા?
અને જરા બાફી નાખ્યા સેજ, આમ થોડા થોડા, બહુ નહીં.
હા. હમ.
ને પછી સુધારી નાખ્યા.
હમ.
અને મસાલો બનાવ્યો બધો.
તમે શું શું નાખ્યું?
એમાં અજમા, જીરું, વરિયાળી, સંચર, ચાટ મસાલો, આમચૂર પાવડર, મીઠું ને મરી.
હા. હા, મજા આવે આમ. આમના આમળા ન ભાવે, પણ આ ખાવાની મજા આવે.
આમ ભાવે. આમ છે ને, જમીન એક બે કટકા ખાઈ લે ને તોય આપણે ખોરાકને પચી જાય.
હમ. હમ.
હારો.
સારું, આમે અત્યારે આમળાની સિઝન સાવો કરીને રાખી દેવાય કા, ઓલો મુખવાસ ખાવા કરતા.
હા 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 મજાનો અમે ખારો ને આમ તો બહુ જ ખારો.
મને બહુ ભાવે. હમ. હવે આની મમ્મી જો સૂકવી દેશે ને હવે આ પ્રથાબેન સુઈ જાય એટલે અમે જમી લેશું. હજી તો એ આંખું ખોલે
નહીં કદાચ.
છે નીંદરમાં, પણ હવે કંઈક ગાવું પડશે, ગાયત્રી મંત્ર કે બોલીએ ને તો સુઈ જાય. હમણાં મારે એડિટિંગનું કામ એ ભેગું ચાલુ હોય, તો હવે નિરાંતે સુવડાવી દઈએ, સુઈ જશે. વાગી ગયા છે સવાને, હવે પછી જમી લઈએ. અને પછી પરમ દિવસે અમે પ્રથાનું એક મસ્ત ફંક્શન કરવાના છે, નાનકડું એવું, તો એની તૈયારી કરવાની બાકી છે, તો એ કરશું. તો એના માટે બ્લોગ જોતા રહેજો. ને હવે અત્યારે હું અહીંયા વ્લોગને શું કહેવાય સ્ટોપ કરું, પછી પાછું જે હશે નવું તો તમને બતાવશું. ને ત્યાં સુધી અમારા બ્લોગ જોતા રહેજો. મેલી તો અત્યારે ડાયરેક્ટ વાગી ગયા છે સાડા છ અને પછી આપણે કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે બધા આરામ કરતા હતા અને બપોરે હું મમ્મી વાતો એ ચડી ગયા હતા, એટલે આમ આમ દિવસ વયો ગયો. ને અત્યારે પણ હું થોડું ઘણું કામ કરતી હતી ને નીચે થોડી ઘણી તૈયારી આવી રીતના ચાલુ છે. મારા પ્રથાનું ફંક્શન આવશે પહેલું, તો એના માટેની તૈયારી ચાલુ છે. અને અહીંયા પણ જો મેં ક્રાફ્ટની બધી વસ્તુ લઈ લીધી, તો હવે એ પણ કરીશ. ને એના પહેલાં મારે આજે પારસીમાં કપડાં બાકી છે, તો પહેલાં એ પારસી કરી લઉં ને પછી એ કરીશ, કારણ કે પ્રથા સૂતીને તો થઈ જાય. પછી ક્રાફ્ટિંગનું કામ તો રમાડતા રમાડતા પણ થઈ જશે. એટલું મસ્ત તોરણ બન્યું તો આમ આગળ તમને વિડીયોમાં ખબર પડશે. અને મમ્મી પણ અત્યારે વેસ્ટમાંથી બેસ્ટ એક વસ્તુ બનાવતા હતા, એ પણ હમણાં બની જ જશે ઓલમોસ્ટ. એ ગયા છે કામથી. અને હા, અમે લોકો શું કહેવાય ઘરે મસ્ત તેલ બનાવવાના છે માથામાં નાખવાનું, તો એના માટે પણ રેસીપી આવશે. આજે તો બધી વસ્તુ પલાળી દીધી છે, કાલે હું તમને ડિટેલ આપી ઉકાળવા ટાણે કે મેં શું શું નાખ્યું એ. ને અત્યારે પણ મમ્મી થોડી ઘણી વસ્તુમાં નાખવાની છે, તો એ લેવા ગયા છે. અને હવે હું કરી નાખું પારસી ને પછી પાછા મળીએ આપણું ક્રાફ્ટિંગનું કામ લઈને.
સારું, ચાલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા સાડા સાત અને હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે આજે એક મસ્ત રેસીપી બનવાની છે અને એ છે આપણી કચોરી, વટાણા અને તુવેરની. આપણે જે લીલવાની કચોરી કરીએ ને એ જ. તો આમાં હું વટાણા અને તુવેર બંને મિક્સ કરીશ અને અત્યારે જો મસાલો કરું છું. પહેલાં લોટ બાંધી લીધો, લોટ તો નોર્મલ જ છે, મેંદો અને ઘઉં બે મિક્સ કરી અજમા અને ઘીનું મોણ દીધું અને મસ્ત લોટ બાંધી દીધો. અને અત્યારે જો આ મસાલામાં મસાલામાં મેં આખા ધાણા, જીરું અને લાલ મરચાં એને પહેલાં ભૂકો કરી નાખશું અને પછી આપણે ધાણા ભાજી અને એ મરચાંને લઈ લીધું તો એની પેસ્ટ કરશું. ને અહીંયા જો મેં વટાણાને લઈ લીધા, એ આગળ આગળ તમને બતાવું કઈ રીતે કરવું એ. તો જો અહીંયા આપણી ધાણા ભાજી, આદુ અને મરચાંની પેસ્ટ રેડી થઈ ગઈ છે અને હવે આપણે પહેલાં એનો મસાલો કરશું અને પછી એને વઘારશું. તો જો અહીંયા આપણું તેલ થઈ ગયું, એમાં આપણે નાખશું વટાણા અને તુવેર બંને ભેગા. ત્યારબાદ થોડી વાર માટે એને સાતળશું અને પછી આપણે જે મસાલો બનાવ્યો હતો એ અને પેસ્ટ બંને નાખી દઈશું અને પછી થોડીક વાર ચડવા દેશું એટલે આપણા આ મસાલો રેડી થઈ જશે અને પછી એનો મેઇન જે મસાલો છે એ આપણે વઘારશું. જો અહીંયા આપણે વટાણા સરસ ચડી ગયા છે, હવે આપણે એને ક્રશ કરી નાખશું. અને અહીંયા મેં ડુંગળી પણ સમારી લીધી છે, તો હવે આપણે પછી આ ક્રશ થઈ જાય પછી આપણે એનો વઘાર કરશું અને મસ્ત ચટાકેદાર મસાલો બનાવશું. આપણે પેસ્ટ રેડી થઈ ગઈ, હવે જલ્દી જલ્દી મસાલો વઘારી નાખીએ. પછી અહીંયા આપણે થોડું એવું તેલ, તમે ઘીમાં પણ વઘાર કરી શકો, પણ મેં અત્યારે તેલ લઈ લીધું વહેલું જલ્દીમાં, કારણ કે રેખા ઉઠી એટલે હમણાં એને મારે જવું પડશે એની પાસે. તો જો અહીંયા આપણે તેલ થઈ ગયું, પછી એમાં નાખશું જીરું થોડુંક, થોડીક એવી હિંગ, અને ત્યારબાદ આપણે જે ડુંગળી કટ કરી એ નાખી દઈશું. હવે આને થોડીક વાર માટે સાતળી લેશું.
આપણે ડુંગળી સતળાઈને ત્યાં સુધીમાં આપણે આમાં બધા મસાલા કરી લઈએ, કારણ કે ઓલરેડી લેટ થઈ ગયો છે. કચોરી વાળવામાં ને એમાંય પણ ટાઈમ જશે. એટલે આમાં થોડી એવી હળદર નાખી દઉં, પછી મરચાં પાવડર, ધાણા જીરું પાવડર. આપણે એમાં આખા ધાણા નહીં લીધા એટલે ધાણા જીરું બહુ નહીં નાખીએ. અને આપણે નાખી દઈશું નમક સ્વાદ અનુસાર. આમાં નાની ચમચી છે એટલે એમ ન થાય કે વધારે નાખ્યું, અને માપનું જઈશે. અને થોડી એવી સંચર, ત્યારબાદ નાખશું એક ચમચી જેટલો આમચૂર પાવડર અને થોડો એવો ગરમ મસાલો. તો બધા મસાલા આમાં અત્યારે રેડી થઈ ગયા. ડુંગળી ચડે એટલે ખાલી નાખવાનું જ રહે, તો ફટાફટ કામ થઈ જાય આપણું. તો જો અહીંયા આપણી ડુંગળી ચડી ગઈ, હવે મસાલા બધા નાખી દઈએ. ચાલો આપણે રેડી થઈ ગયો. અહીંયા તેલ પણ મુકાઈ ગયું અને લોટ પણ બંધાઈ ગયો અને સાડા આઠ થઈ ગયો ઓલરેડી, એટલે હું ફટાફટ કરવા માંડું, વધારે વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી. તો અહીંયા આપણો લોટ મસ્ત થઈ ગયો. હવે આપણે કચોરી વણતા જઈશું અને તરતા જઈશું, ત્યારે જઈ આવી જશે. જમવા બેસી જઈશું. અને હવે શું કહેતું ભૂલી ગયું. તો સારું ચાલો ફટાફટ કરવા માંડું. કચોરી મસ્ત રેડી થઈ ગઈ અને અહીંયા પ્રથાબેનનો ખડ પણ રેડી થઈ ગયો. જોઈએ શું કરે, ક્યાં નહીં રમે.
પ્રથા શું કરતી હતી? કાની માની પડી ગઈ?
સારી મને થઈ.
હે, કેમ છે નમૂના થઈ ગયા બેન? હે, નીંદર આવે?
નીંદરમાં નો એવું જ લાગે મને તા.
નીંદર આવે? હમણાં હુઈ જાજો હો. હો.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે સાડા દસ અને અમે જમીને એકદમ ફ્રી થઈ ગયા છે. અને આજે તો જમવામાંથી કચોરી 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 કચોરી. તો મસ્ત ભક્તિ કચોરી બનાવી હતી, મસ્ત બની હતી ભક્તિ કચોરી, ઓર્ડર મજા આવી ગઈ. હું મસ્ત.
ખરેખર મજા આવી.
હમ
તો પૂરી થઈ ગઈ, એકેય ના હોય.
હા, તો આ ગોળી વધી નહીં, એક ના હોય ને.
બાકી નાસ્તામાં વધારે મજા આવે, ઠંડી હોય ને.
મસ્ત મજા આવી ગઈ.
હમ તમે બિગ બોસ ચાલુ થઈ ગયું.
હા, બિગ બોસ ચાલુ ત્રણ દિવસ, પરમ દિવસે તો પૂરું,
હમ પછી કેવી શાંતિ.
બસ શાંતિ.
મમ્મીને રિવ્યુ લઈ લે બધાને કે લઈ બધાને. બાકી બધાને એમ થાય કે તમે તમારા ઘરવાળી હોય, તમે તો વખાણ કરો ને, એવું થતું હોય ને.
એવું હે.
ના, હું આવું જ ખાલી વિચારું, ખબર નહીં.
હમ
એમ બધાને કેવી લાગી પૂછે તો ખબર પડે ને કે ખરેખર પાસ કે ના પાસ.
પૂછી લે બીજું, પૂછી લે.
પહેલી વાર બનાવી હતી ને.
કિશન, તને આ કચોરી બનાવી હતી આજ, કેવી લાગી તને?
જોરદાર હતી.
જોરદાર હતી, મસ્ત હતી ને?
હમ.
હા, મજા આવી.
બહુ મજા આવી ગઈ ખાવાની.
મમ્મીનો રિવ્યુ લઈ લઉં. શું કર? હા, જો મમ્મી વાસણ કરે છે. મમ્મી, આજે આ કચોરી બનાવી હતી ભક્તિએ, એ કેવી બની હતી?
હા, મસ્ત બની ગયો.
મસ્ત બની હતી ને?
હા, બરોબર સ્વાદમાં બધી બરોબર હતી, ચટણી બે.
હમ ટેસ્ટમાં બરાબર હતી એકદમ.
હા, સારી હતી, મસ્ત હતી.
મસ્ત હતી ને? સારું હાલ. તો બસ જો મેં રિવ્યુ લઈ લીધું, બધાને મજા આવી ગઈ ઘરે, બધાને ભાવી. તો બસ જો સારું, ચાલો તો અહીંયા વિડીયોને એન્ડ કરી દઈએ. અને અમારો બ્લોગ આવી ગયો છે તો તમે એને જોઈ લેજો. જે સબસ્ક્રાઈબ નથી કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જેને સબસ્ક્રાઈબ કર્યો, જે રેગ્યુલર જોયો છે તે લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. તો સારું, ચાલો મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ.